બોટાદથી લઈ અને ફૂલ સ્પીડમાં ગાડી ચલાવી મને સાળંગપુર બાજુ લઈ જવામાં આવ્યો, એટલે મને એવું લાગ્યું કે મને ક્યાંક બોટાદથી દૂર લઈ જવાના પ્રયત્ન થઈ રહ્યા છે. દોસ્તો, સાળંગપુર ક્રોસ કરીને પણ મેં પૂછ્યું કે ખરેખર મને જ્યાં બી લઈ જવો હોય, ખેડૂત માટે શહીદ થવાની તૈયારી સાથે મેદાનમાં ઉતર્યો છું. કોઈ પોલીસના ડરથી નથી હું પૂછતો, હું એટલા માટે પૂછું છું કે મને પોતાને ખબર પડે હું ક્યાં જાઉં છું અને ક્યાં તમે લઈ જઈ રહ્યા છો. મારી સાથે જે રહેલા માણસોને પણ મારે મેસેજ આપવો છે કે મને ક્યાં લઈ જાઓ છો, કમસે કમ એ તો ખબર પડે. મારા ઘરે તો મને જાણ કરવા દ્યો કે તમે મને ક્યાં લઈ જાઓ છો. બંધારણીય અધિકાર મળ્યો છે, પોલીસ જ્યારે અટક કરે, પોલીસ ધરપકડ કરે ત્યારે પરિવારને જાણ કરવાની હોય. તેમ છતાંય મને કહેવામાં આવ્યું હમણાં કહીએ, થોડી વારમાં કહીએ. એમ નામ કરતા દોસ્તો મને શેખ બરવાળા લઈ જવામાં આવ્યો. તબિયત થોડી નાદુરસ્ત હતી, પોલીસ જાણતી, એટલા માટે પહેલા પોલીસ સ્ટેશન અને ત્યાર પછી તરત હોસ્પિટલમાં મને લઈ જવામાં આવ્યો.